દીસા આખોલ ગુજરાત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે 633 કરોડના ખર્ચે નિર્મિત જૂ પાણી પુરવઠા યોજનાઓનું લોકાર્પણ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આખોલ ખાતે યોજનાની જીણવટભરી માહિતી મેળવી પ્લાન્ટનું સ્થળ નિરીક્ષણ કર્યું 192 ગામના કુલ 7 લાખ નાગરિકો માટે દૈનિક 6.40 કરોડ લિટર પીવાનું પાણી મળી રહે છે સરહદી જિલ્લા બનાસકાંઠામાં પીવાના પાણીની સમસ્યાના કાયમી નિરાકરણ માટે સરકાર શ્રી દ્વારા અનેક પગલા લેવામાં આવ્યા છે જે અંતર્ગત કુલ 633 કરોડના ખર્ચે તૈયાર થયેલ ડીસા અને લાખની તાલુકાના પાણી પુરવઠાની સુધારણા યોજનાના વિકાસ કાર્યોનું આજરોજ ડીસાના આખોલ ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરાયું હતું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સમગ્ર યોજનાની જીણવટભરી માહિતી મેળવી પ્લાન્ટનું નિરીક્ષણ કર્યું હતું બનાસકાંઠા જિલ્લાના ડીસા લાખણી કાંકરેજ અને દિયોદર તાલુકાના ગામડાઓ અને થરા શહેરને પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે માટે ગુજરાત સરકાર દ્વારા દેપુરા વોહ ઓફટેક અને રાણપુર ઓફટેક સુધારણા યોજના વર્ષ 2020 માં તૈયાર કરવામાં આવી હતી જે યોજનાની કામગીરી પૂર્ણ થતાં ડીસાના આખોલ ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે આજે लोकार्पण કરવામાં આવ્યું હતું આ યોજનાથી ડીસા લાખણી કાંકરેજ કુંવરજી બાવળિયા સાંસદ શ્રી ભરતસિંહ ડાભી રાજ્યસભાના સાંસદશ્રી બાબુભાઈ દેસાઈ ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી સહિતના પદાધિકારીશ્રીઓ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા અહેવાલ બનસિંહ દરબાર બનાસકાંઠા